નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સુરત મનપાની સરથાણાની લાઇબ્રેરીમાં ખુરશીઓ તૂટેલી. વિદ્યાર્થીઓ જમીન પર બેસી વાંચવા મજબૂર. સરથાણા વિસ્તારમાં આવેલ વાંચનાલયની ખુરશીઓ બાબતે ફરી એકવાર સવાલ પેદા થયા. સુરત મનપાના વાંચનાલયમાં વિદ્યાર્થીઓ અને વડીલો નીચે બેસીને વાંચવા મજબૂર થયા. આપના કોર્પોરેટર લાઇબ્રેરી પર પહોંચી પાલિકાને રજૂઆત કરી વિદ્યાર્થીઓ માટે બેસવા માટે ખુરશીઓ અને સારી ખુરશીઓ આપવા માટે માંગ.
નમસ્કાર, હું મહેશભાઈ અણઘણ, કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી. સરથાણા વિસ્તારની અંદર જે લાઇબ્રેરી આવી છે, એ લાઇબ્રેરીની અંદર આજરોજ અહીંયા જે સ્ટુડન્ટો જે આવે છે વાંચવા માટે, એમના દ્વારા ફરિયાદ હતી કે અહીંયા બેસવા માટે ખુરશીઓની ખૂબ અછત છે. છેલ્લા એક વર્ષ કરતાં પણ વધારે સમયથી આ અછતને પહોંચી વળવા માટે સેન્ટ્રલ સ્ટોરને એક હજાર કરતાં પણ વધારે ખુરશીઓની પરચેસિંગ માટે કહેવામાં આવ્યું છે, પરંતુ આજ સુધી એક પણ ચેર અહીંયા પહોંચી નથી. સુરત મહાનગરપાલિકાનું દસ હજાર કરોડનું બજેટ છે, તેમ છતાં જે શહેરીજનો, જેમના વાલીઓ આ કોર્પોરેશનને ટેક્સ ભરે છે, વેરો ભરે છે અને એમના જ બાળકોને જ્યારે અહીંયા સુવિધાઓ માટે ના મળતી હોય ત્યારે સૌથી દુઃખદ બાબત એ છે કે તમામ તંત્ર શું કરે છે? આ એક વર્ષ અગાઉ પણ અહીંયા આ જ બાબતે ચીમકી આપવી પડી હતી, ચેર માટે ચીમકી આપવી પડી હતી અને ત્યારે માંડ માંડ પચીસેક ખુરશીઓ લગભગ અહીંયા પહોંચી હતી, પરંતુ એની જે ગુણવત્તા હતી એકદમ હલકી કક્ષાની હતી અને જેના કારણે અહીંયા જે આપને જોઈ રહ્યા છો એ તમામ ખુરશીઓની હાલત તૂટલી છે. આજે સવાર સવારની અંદર જ્યારે અહીંયા વાંચવા માટેની ભીડ સૌથી વધુ હોય છે ત્યારે લોકો વડીલોને બેસવા દે કે સ્ટુડન્ટો વાંચે એ પણ એક સમસ્યા છે. આજના દિવસે ભારતીય જનતા પાર્ટી અને સુરત મહાનગરપાલિકા બંનેને કે આ કોર્પોરેશનની આ જે લાઇબ્રેરી, સરથાણા વિસ્તારની છ્યાસી નંબરની જે લાઇબ્રેરી છે, ત્યાં તાત્કાલિક ધોરણે કોઈ પણ પ્રકારના ફંડમાંથી અથવા ઓન ફંડમાંથી અહીંયા ચેરની વ્યવસ્થા કરવામાં આવે એ આપશ્રીને વિનંતી છે. સાથે જે તકલીફ પડે છે અહીંયાના વિદ્યાર્થીઓ પોતે પોતાના મુખે કહેશે.